નમસ્તે દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ અમારા કાણિયાલ રૂડા ગામમાં, જ્યાં એક પૌરાણિક વાવ નીકળેલ છે. તો ચાલો અંદર જોઈને વાવ કેવી દેખાય છે તે જોઈએ.
દોસ્તો, આ ગામનું નામ કાણિયલ છે, જે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં આવેલું છે. દોસ્તો, આ વાવનું ખોદકામ 2022માં મહાબીજના રોજ શરૂ થયું હતું અને હજુ 2025માં પણ તેનું કામ લગભગ આટલે સુધી પહોંચ્યું છે, જે આગળ પણ ચાલુ રહેશે અને એક પર્યટન સ્થળ તરીકે તેનો વિકાસ થશે. આ જમીન તખાજી બબાજી ઝાલાના નામે છે, જેઓ માતાજીમાં આસ્થા રાખવાવાળા માણસ છે, જેથી તેમને ખોડિયાર માતાજીના ચરણોમાં આ જમીન અર્પણ કરેલ છે, જે એક ખૂબ સારું કાર્ય ગણી શકાય આજના સમયમાં. ગામના પૂજારી અને ગામના ઘરડા લોકોના કહેવા મુજબ અહીં વાવ છે, જે જાણીને ગામના લોકો અને ગ્રામજનોને આનંદ થયો. પછી નક્કી થયું કે જો માતાજી રજા આપે તો આપણે આ વાવ ખોદીએ. જેથી માતાજીને દશેરાના દિવસે રજા માટે પૂછવામાં આવ્યું, જેથી માતાજીએ રજા આપી અને માતાજીએ મહાબીજનું મુહૂર્ત કાઢી આપ્યું, એટલે કે મહાબીજના દિવસથી આ કામ ચાલુ થયું એવું કહી શકાય. ખોદકામ આગળ વધતા વધતા કૂવો અને ગેટ ખોદી લેવામાં આવ્યા પછી મામલતદારની એન્ટ્રી થઈ, જેમણે આ કામ પુરાતન વિભાગને સોંપ્યું. ત્યારથી પુરાતન વિભાગની ટીમ અહીં આ કામ કરી રહી છે, પરંતુ બાંધકામનો બધો જ ખર્ચ ગામના ભંડોળમાંથી કરવામાં આવ્યો છે. મિત્રો, આ ગેટને ટેકો આપીને ઊભો રાખવામાં આવ્યો છે, જેથી જો અંદર જવું હોય તો સંભાળીને જવું. દોસ્તો, વંદન છે ભાઈ આ કાણિયાલ ગામને. ભવિષ્યમાં પાણીની તંગી આવનાર છે, જે તે ટાઈમે આપણા પૂર્વજોએ પાણીની તંગીને નિવારી શકાય તે માટે આ વાવ, તળાવ, કૂવાઓ બધા બાંધ્યા હતા. હવે આજની પરિસ્થિતિ એવી છે કે લોકો કૂવાઓ પૂરવા માંડ્યા છે. મોટા મોટા શહેરોમાં, જેમ કે અમદાવાદ જેવા શહેરમાં આસપાસ કેટલી બધી વાવો હતી, જે બધી અત્યારે પુરાઈ ગઈ છે. બધે લોકો વાવ, કૂવા, તળાવો પૂરવા માંડ્યા છે. જ્યારે આ ગામને વંદન છે, જેમણે વાવને ખોદીને પુનર્જીવિત કરી. કારણ કે ઘણા કહેતા હોય, આપણી આજુબાજુના વડીલ કહેતા હોય કે આ ગામમાં વાવ હતી કે કૂવો હતો, પણ કોઈ ખોદવા તૈયાર હોતા નથી.
તો આ ગામના સરપંચ સાહેબ અને આખી ટીમને અભિનંદન આપવા લાયક છે ભાઈ, કે જેમણે એવો પ્રયાસ તો કર્યો કે આ આપણે આ વાવને પુનર્જીવિત કરીએ, કારણ કે આ દ્રઢ નિર્ણય કરવો એ જ મોટી વસ્તુ છે. બાકી તો તેમણે એક નિર્ણય સારો કર્યો છે કે જેથી બધું સારું જ થશે. આજે બધાને એક નમ્ર અપીલ છે કે આપણે બધાએ આ નિર્ણયને વધાવવો જોઈએ, જે સરપંચ સાહેબ અને ગામની કમિટીએ જે નિર્ણય કર્યો છે કે આપણે વાવને પુનર્જીવિત કરીએ, જેમાં પુરાતન તત્વની મદદ લઈએ કે જિલ્લા વહીવટી તંત્રની મદદ લઈએ અને આ વાવને ઉજાગર કરીએ, જે એક સારો નિર્ણય ગણી શકાય. મિત્રો, અહીંયા એક ખોડિયાર માતાજીનું ખૂબ જ જૂનું મંદિર આવેલું છે. તો મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો ચેનલને, અને અમારા આ નજીકના કાણિયાલ ગામની મુલાકાત અવશ્યથી લો. જય માતાજી.